નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડિયો એક સત્યવાદી ચોર અને રાજાની કહાની છે એના વિશે છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ. એક ગામમાં એક ચોર રહેતો હતો. તે ચોરી કરવાનો ધંધો તો કરતો હતો, પણ તે સત્યનિષ્ઠ અને ખૂબ જ આદરશીલ વ્યક્તિ હતો. એક રાતે જ્યારે તે એક રાજમહેલમાં ચોરી કરવા માટે ઘૂસ્યો, ત્યારે તેણે રાજાની તલવારના ખભા પર હાથ મૂકી. રાજા અચાનક જાગી ગયો અને તેણે ચોરને પકડવાનો આદેશ આપ્યો. ચોરને પકડવામાં આવ્યો અને તેને રાજાના દરબારમાં લાવવામાં આવ્યો. રાજાએ પૂછ્યું, તું શું ચોરવું આવે? ચોરે શાંત અવાજમાં કહ્યું, મહારાજ, હું ચોરી કરવા માટે આવ્યો હતો, પણ હું કદી ખોટું બોલતો નથી. હું સત્ય જ પાળું છું. રાજાને આ જવાબથી આશ્ચર્ય થયું. તેણે પૂછ્યું, તારા જીવનમાં ક્યારે તું ખોટું નથી બોલ્યો? ચોરે જવાબ આપ્યો, હા મહારાજ, હું ચોરી કરું છું, પણ કદી ખોટું બોલ્યો નથી, કારણ કે મારે મારી આદતથી લોકોની માનો પકડી નથી પડાવી. મારી ચોરી એ મારી જરૂરિયાત છે, પણ મારો સાચો અવાજ મારી ઈમાનદારી છે. રાજા ચોરના સત્યને સાંભળી વિચારમાં પડી ગયો. તે સમજી ગયો કે ચોરની આદત ખરાબ છે, પણ તેના અંદર સત્યને પકડવાનું વલણ છે. રાજાએ તેને સજા આપવાને બદલે તેના માટે એક નવી શરૂઆતની તક આપી. રાજાએ તેને કહ્યું, જો તું સત્યને પકડી રાખે છે, તો તું સારા માર્ગે આવી શકે છે. હું તને એક તક આપી રહ્યો છું. તું ચોરીનો ધંધો છોડ અને સત્યના માર્ગે ચાલ. હું તને તારા જીવનમાં મદદ કરીશ. ચોરે રાજાની વાત સાંભળી અને રાજાને વચન આપ્યું કે તે કદી ફરી ચોરી નહીં કરે. તે રાજાના આધારે સમાજના માર્ગદર્શક બની ગયો અને તેની ઈમાનદારીથી લોકોને મદદ કરવા લાગ્યો. આ કથા આપણને એ શીખવે છે કે જીવનમાં ક્યારેક ખોટી રીતો અપનાવીને માણસ ખોટું કરી શકે છે, પણ જો અંદર સત્યની ભાવના છે તો તે વ્યક્તિ માટે નવી શરૂઆત શક્ય છે.